Hello dear students, welcome to YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છીએ ધોરણ 12 સ્ટેટ, જેમાં ચેપ્ટર નંબર 3 નિયત સહસંબંધ. તેમાં આપણે સ્વાધ્યાય 3.1 સ્ટાર્ટ કરી દીધો હતો, જેમાં આજે આપણે દાખલા નંબર 3 જોવાના છીએ. તો તેમાં શું કીધું છે? કોઈ એક વર્ષમાં પાંચ જિલ્લામાં થયેલા સરેરાશ વરસાદ સેમીમાં અને પાકનું કુલ ઉત્પાદન ટનમાં વિશે માહિતી નીચે આપેલી છે. તો આપણને અહીંયા સરેરાશ વરસાદ આપ્યો છે એટલે કે એક્સ અને પાક આપેલો છે ટનમાં એટલે કે વાય. એક્સ અને વાય આપી દીધો છે, જે મેં અહીંયા પ્રમાણે લખી નાખ્યું છે. તો હવે શું કરીશું આપણે? સૌથી પહેલાં એક્સ બાર અને વાય બાર ફાઇન્ડ કરીશું. તો એક્સ બારનું સૂત્ર શું છે? સિગ્મા એક્સ અપોન એન અને Y bar is equal to sigma Y upon N. તો સૌથી પહેલાં એક્સનું ટોટલ કરીએ. 25 પ્લસ 32 પ્લસ 38 પ્લસ 29 પ્લસ 31, એટલે એક્સનું ટોટલ થશે 155. Sigma X is equal to 155. અને આપણને એન કેટલા આપેલા છે? તો અહીંયા આપણને કીધા છે એક વર્ષમાં પાંચ જિલ્લાઓ, જે પાંચ જિલ્લાઓ આપેલા છે તે આપણા એન છે. તો ડિવાઈડ કરીશું આને, ડિવાઈડ બાય 5, એટલે અહીંયા આવી જશે એક્સ આપણને 31. એક્સ બારની કિંમત આપણને મળી 31. તેવી જ રીતે વાય બાર ફાઇન્ડ કરીએ તો વાયનું ટોટલ કરીશું તો 84 પ્લસ 90 પ્લસ 95 પ્લસ 88 પ્લસ 93 એટલે 450. Sigma Y is equal to 450. 450 ભાગ્યા એન કેટલા છે આપણા? 5. 450 ભાગ્યા 5 એટલે આવી જશે આન્સર 90. તો એક્સ બારને વાય બાર ફાઇન્ડ કરી નાખ્યું, જે કિંમત આપણને 31 અને 90 પોઈન્ટ વગર મળી છે. તો આપણે કયા સૂત્રનો યુઝ કરીશું? તો B is equal to sigma X minus X bar Y minus Y bar ડિવાઈડમાં sigma x minus x બારનો સ્ક્વેર. તો ઉપર કોષ્ટકમાં આપણે સૌથી પહેલાં શું ફાઇન્ડ કરીશું? એક્સ માઇનસ એક્સ બાર, પછી વાય માઇનસ વાય બાર, પછી તે બંનેનો ગુણાકાર એટલે X minus X bar into Y minus Y bar અને લાસ્ટમાં એક્સ માઇનસ એક્સ બારનો હોલ સ્ક્વેર. આટલી ચાર વસ્તુ આપણે ફાઇન્ડ કરવાની રહેશે જ્યારે પણ આપણને એક્સ બાર અને વાય બાર આવી રીતે આવશે પોઈન્ટ વગર ત્યારે, આ સૂત્રના હિસાબથી. તો એક્સ માઇનસ એક્સ બાર સૌથી પહેલાં ફાઇન્ડ કરીએ તો આપણો એક્સ શું છે? 25. તો 25 માઇનસ એક્સ બાર શું છે? 31. તો આવશે માઇનસ 6.
તેવી જ રીતે 32 માઇનસ 31 તો શું આવશે? 1. 38 માઇનસ 31 એટલે 7. 29 માઇનસ 31 તો માઇનસ 2 અને 31 માઇનસ 31 તો 0. લાસ્ટમાં આપણને આનો આન્સર 0 મળવો જોઈએ, જે મળી જ જતા હશે. 6 માઇનસ 6 અને માઇનસ 2 માઇનસ 8, 7 અને 1 8, એટલે માઇનસ 8 અને પ્લસ 8 0 આવી જશે. તેવી જ રીતે y minus y bar find કરીએ તો 84 માઇનસ 90 એટલે માઇનસ 6, 90 માઇનસ 90 એટલે 0, 95 માઇનસ 90 તો 5, 88 માઇનસ 90 તો માઇનસ 2 અને 93 માઇનસ 90 તો 3. આનો આન્સર બી 0 આવવો જોઈએ. તો 6 માઇનસ 6 અને માઇનસ 2 એટલે 8, 5 ને 3 8 એટલે 0, પ્લસ 8 માઇનસ 8 એટલે 0. પછી x bar x minus x bar into y minus y, આ બંનેનો આપણે ગુણાકાર કરીશું. તો માઇનસ 6 ઇન્ટુ માઇનસ 6 તો કેટલા આવશે? 36. કેવા પણ પ્લસમાં આવશે. અગર એક જ એક 6 છે એ માઇનસમાં આવત અને બીજો 6 પ્લસમાં હોત તો અહીંયા નિશાની માઇનસની આવત, એટલે કે માઇનસ 36 થાત. પણ અહીંયા બંને માઇનસમાં છે, તેથી અહીંયા પ્લસ થઈ જશે. 1 ઇન્ટુ 0 તો 0, 7 ઇન્ટુ 5 35, 2 ઇન્ટુ 2 4, 3 ઇન્ટુ 0 0. તો 36 વત્તા 35 વત્તા 4 તો આવશે 75. Sigma x minus x bar y minus y bar આપણા આયા 75. પછી એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર, તેનું સ્ક્વેર કરવાનું છે, એટલે કે આ જે કોલમ આપણે ફાઇન્ડ કરી તેનો આપણે સ્ક્વેર કરીશું. તો માઇનસ 6નો સ્ક્વેર શું થશે? 36, 1નું 1, 7નું 49, 2નું 4, 0નું 0. તો 36 36 વત્તા 1 વત્તા 49 વત્તા 4 એટલે 90. સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર 90 આવ્યો. હવે આ બધી વેલ્યુને આપણે ફોર્મ્યુલામાં એપ્લાય કરીશું. તો sigma x minus x bar y minus y bar કેટલો આવ્યો? તો 75. અને સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર કેટલો આવ્યો? 90. તો 75 ભાગ્યા 90, 75 ભાગ્યા 90 એટલે આવશે આપણી કિંમત 0.83. 0.83 આપણે બી આવ્યો છે, નિયત સંબંધાંક આપણે 0.83 મળ્યો. હવે શું ફાઇન્ડ કરીશું? એ એટલે કે અંતઃખંડ. તો એ is equal to તેનું સૂત્ર શું હતું? Y bar minus b into x bar. Y bar આપણે સૌથી પહેલાં ફાઇન્ડ કર્યો, જે આવ્યો તો આપણે 90. 90 માઇનસ બી કેટલો આવ્યો? 0.83. અને એક્સ બાર કેટલો હતો આપણી જોડે? 31. તો 90 માઇનસ 0.83 ગુણ્યા 31, તો કેટલો આવશે? 25.73. તેમાંથી માઇનસ કરીશું 90ને, તો આન્સર આવશે 64.27, જે આપણો એ એટલે કે અંતઃખંડ આવ્યો. હવે આપણે શું ફાઇન્ડ કરીશું? વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા. વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા, તો y cap is equal to a વત્તા b x. Y cap is equal to a વત્તા બી એક્સ. એની વેલ્યુ આપણને હમણાં જ મળી 64.27, પ્લસ બી હતા આપણા 0.83 અને એક્સ જે આપણને આગળ કીધું છે સમમાં. તો આ પરથી પાકના ઉત્પાદનની વરસાદ પરની નિયત સંબંધ રેખા શોધો અને જો સરેરાશ વરસાદ 35 સેમી હોય, એટલે કે એક્સની વેલ્યુ આપણને આપી દીધેલી છે 35, તો આપણને વાય કેપ જે હતો તેમાં એક્સની વેલ્યુ આપણે 35 મૂકીને ફાઇન્ડ કરીશું. તો x is equal to 35, 35 મૂકતા તો y cap is equal to 64.27 plus 0.83 into 35. તો 64.27 પ્લસ 0.83 ગુણ્યા 35 એટલે આવશે આન્સર 29.05. સરવાળો તેનો થશે 64.27 જોડે, તો આન્સર આવશે 93.32. તો વાય કેપની આપણી કિંમત મળી 93.32. તેથી તમે નીચે આન્સર લખી શકો છો કે તેથી જો સરેરાશ વરસાદ 35 સેમી હોય, 35 સેમી માટે પાકનું ઉત્પાદન, આપણને પાક શોધવાનું હતું વાય, તો પાકનું ઉત્પાદનનું અનુમાન આશરે y cap is equal to 93.32 ton મળે, બરાબર? આની જોડે આપણો આ સમ કમ્પ્લીટ થાય છે. ચોથો સમ જે છે તે પણ એકદમ ઇઝી જ છે. તેમાં પણ સૌથી પહેલાં તમે એક્સ બાર અને વાય બાર ફાઇન્ડ કરશો, પછી બી સૂત્ર તમે જે એક્સ બાર અને વાય બાર જે પ્રમાણે મળશે તે રીતે તમે સૂત્ર લખશો અને પછી ઉપર કોષ્ટક બનાવજો. તે રીતે તમે જાતે તે ટ્રાય કરજો. અગર ના ફાવે તો તમે કહી શકો છો. ઓકે, તો ચોથો દાખલો તમે જાતે ટ્રાય કરજો. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 3.2 સ્ટાર્ટ કરી દઈશું. Okay, thank you for this watching.